ઉર્મિત મને ફરવા લઈ જા ને.
એ હા, હું તને લઈ જાય, તને લઈ જાય, પણ પણ માય પણ લઈ જાય, લઈ જાય હું.
પણ મને ફરવા લઈ જા ને. પણ મને ફરવા લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, જા. ઉર્મિત મને ફરવા લઈ જા ને, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
હા, હું તને લઈ જાય, લઈ જાય, લઈ જાય.
ક્યાં લઈ જઈશ?
ખેતર ના હેઠે તો ઓલે હેઠે.
ખોટો ના થાવ હો તું.
અરે હાસુ બોલું કે ખેતર ને આ હેઠે તો ઓલે હેઠે લઈ જાય, પણ લઈ જાય.
પણ તું ખોટું ન બોલ. હા શુક્લા, કઈ લઈ જાય?
હા હા શુક્લા, આગળી લઈ જાઓ,
કઈ પણ
આગળી લઈ જાઓ.
લઈ જાય ને?
હા લઈ જાય, હા પ્રોમિસ લે.
પાકું પ્રોમિસ કર. હા હા, લઈ જા તો દૂધ કિનો જીવો થ્યો.
કાં બાધો છો કાં?
એ આ જો ને, એ કે મારે ફરવા જાવું.
ક્યાં ફરવા નો જવાય ક્યાંય.
આથી ફરવા ના લઈ જાય. એ સરવા ની ડોબો ફરવા.
ફરવા હોય
આને પાસે એક તો કાને સંભળાતા ને બેરા થઈ ગયો,
બેરો થઈ ગયો બેરો.
ફરવા જાવ કા?
સિત્તેર વર્ષનો પાછો.
ક્યાં ફરવા જાવ વિચાર કર્યો કાંઈ?
ખેતર ને આ હેઠે તો ઓલે હેઠે જોઈ આવ્યું.
ખોટો છે ભાઈ આનો. હા ભોય હા ભોય.
અરે તું ખોટી હો હવે.
હા, એ ગિરનાર લઈ જા.
તું હેલો ખોટું બોલમાં અને કેને ખોટું ન બોલે.
અરે હું લઈ જાય,
એ બાધોમાં વેવલાવ, શાંતિ રાખીને બોલો, નિરાંત રખાય જરી. આડો પાડો ના સાંભળે શું કે?
નકર તને આ બરધું માથે ફરવી બિહાડે.
બુરધું મોછે
હા,
હા, બરધું માથે તને ઘોડો કરી તને
બાધોમાં આપણે હે ને ખેઠે નથી જવું ને ગિરનાર જાવું બસ.
ગિરનાર, ગિરનાર.
હા, ગિરનાર.
હે ઉર્મિત્યા, હું તમને ડખો કરું બધા.
આ જોના હાવ પીના
આ
આ એક તો ડખો થાય.
સરવા જાવું.
ફરવા જા.
ફરવા જાય, ફરવા જાવ ફરવા.
તમે આ ડખો કરો, હું આ ગામમાં સાંભળી ગયો પડકારા પડકારા કે તમારે બધી ક્યાં ફરવા જવું?
ઈ ના હેઠે તો ઓલે હેઠે સુધી સરવા જાવું હે.
એ
પેલા રાજા,
એ ફરવા નહીં.
સરવાની ફરવા.
હા, ફરવા ફરવા.
આ મારે સાંભળો, પેલા રાજા રજવાડા હતા, ઘોડા હતા, ઘોડા રમ્યા કોઈ કોઈ
હા, એમ તો રહી માં
હા,
કેમ રમ્યા?
એમ તો રહી માં.
આમ લઈ ને
હા, એક એક બે જાય માર માથે. હાલો.
આ બેહી જા તું એમ બે.
તમે પાડતા નહીં હો ક્યાં?
હા
ઓયમાં એ બાપા,
હવે બસ થાકી ગયો, ઉતરી હવે.
ઓયમાં. આ
ઓહો,
હાલ હાલ તીલી ઘોડા.
હરિયા, આ હું માંડ્યું તું છોકરાને ઘડી વરગોતી હાવ.
હા, આ છોકરાને રાજા રાણી રમતા ને ઘોડાને શીખડાવું
પણ તું હવે હુમાર તારા મોટા હમું તો જો, તારા મોટા હમું આવડા છોકરા હમું વર્ગી પીડ્યો તી રમવા.
એટલે એટલે તો તું ખીચ ને બધાને ખબર પડશે. તું વિરમ ખીચ ચડાઈ હતી.
ભાઈ એમ નહીં, આ આગળ ઘોડા હાંધિયા ને ઘોડા થતી ખબર નથી પડતી.
આ છોકરાને રાજી તો રાખવો પડે ને.
ભાઈ રાજી રાખવો પડે એ વાત બરોબર છે.
આ એક
હવે
અંકલ આને કયો ને ફરવા નથી લઈ જાતો.
એટલે લઈ જાય તું અહીંયા ફરવા, ક્યાં લઈ જાય?
એ ફરવા લઈ જાય હાવ.
ઈના
આ ખેતર ના આ હેઠે તો ઓલે ખેતર લઈ જાય.
તો ખોટો છે ખોટો.
એ બધાય નહીં, બધાય ને. હા હા, એ હરિયા, એ હરિયા,
એકરું આખો દી બાજુ જ એટલે.
હા હા,
એ મારું માથું ખવાઈ ગયું. એક તો ઘરમાં એ બાથું અને બહાર આવું બહાર એ બાથું. મારે આવા મગજનું કરવું હું?
અને ફરવાનું, અને ફરવાનું કહું તો એ કહે કે સરવા જાવ સરવા.
દાંત પડી જાય
બેરો આય.
એક તો આ હાવ બેરો.
આપી
એલા હું કરો હો?
સંભળાય જ નહીં.
આ હું કરો?
જો આ આવ્યું હવે.
અરે માથાકૂટના પાયા હાલે
આ ડાયો
એ આવ્યું આવ્યું કઈમાં અમે અહીંથી નીકળ્યું, જોઈએ કે આ હું બાજાબાજી કરે ને.
માથાકૂટ.
એલા તું હું બધું ફરી ફરીને જાય?
એમાં હું છે, આ છોકરાને શીખડાવતો હતો તો રાજા રજવાડા હતા ને, તે ઘોડા ને ઘોડા ને રમતા હતા ને, હું આ છોકરાને શીખડાવું રમતા.
હા હા, લે
એ આખું ગામ વગોવે હે, હું બાજાબાજી કરો?
અરે હું અહીંયા આવ્યો ને રૂપલી, તા તો આ છોકરા ને હરિભાઈ ને બધાય છોકરે છોકરા.
આ ગોકીરો કર્યો.
આવો આવો.
હરીભાઈ પાસે એકવાર કાઢો ઘોડો.
હા, નીરજ નીરજ આ બધા જો
એ ઘોડા ને ગધેડા જ કરવા, બીજું કઈ નથી આવડતું?
છોકરાને મજા રાજી રાખવા પડે. છોકરા હે ને નાના છે, ભૂલકા કહેવાય, આને કઈ ખબર તો ન હોય, ક્યાંય ફરવા તો ન ગયા હોય તો
એ ફુલકા ની
ઉલ્કા.
ફુલકા.
કોઈ ફૂલકા.
એ સીબડી,
હા
હા હા
હું અહીંયા આવ્યો ને તા તો હરિયોભાઈ ઘોડો થ્યો, આ છોકરી એની માથે બેઠી અને આ હાથે લાકડી લઈને આમ આમ કરે, આવું કર્યું બધું.
હા,
આ જોતો ખરી તું.
એટલે હું આ હરિયો ખૂટ્યો બન્યો તો?
હા, ઘોડો
એ
ફુટિયાની ઘોડો
ઘોડો.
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 ઈ હા.
સીપડી તો સીપડી જ રહી.
અમારે તો ગધેડો બનાવવો તો તો તમે આવી ગયા.
લે હું તો કહું ગધેડો બન્યો છે કે આ ખૂટ્યો બન્યો છે.
ના ના, ઘોડો બન્યો.
હા
એ હવે છે ને તમે બધા હજી એમ સાનું મુના થઈ જાઓ. હવે અફલખણાઈ કરો માં, અફલખણાઈ કરો માં.
તમે સીભડી લેતા જજો, તમારી સીભડી બહુ બોલકી.
આ નીકળ્યા સીપડા નાખતી જાય.
એ ચીબડી ચીબડી કરતી નહીં, કરતો નહીં. હા
અમે એમ નથી કહેતા, અમે એમ કે તમારી સીભડી બહુ ડાઈ રહી.
હા, તું તો બહુ ડાઈ હે, ઈ તો દેખાય જ છે તારા મોઢામાં. હા, ચીબડી વાળી.
તમારી ફોઈ બહુ ડાઈ આવી એમની.
અરે બહુ ડાયા બાપા.
આમ ઘરમાં બાથણા કરાવે જ નહીં, આમ બહુ સારા.
હાલો તો હવે
મીઠા મીઠા હાવ ચાસણી જેવા.
ગરમ કર્યા.
હા,
કેમ આ છોકરીને ખબર પડે ને કોઈ કેવા છે નહીં?
પડે જ ને. હા, રૂડા રૂપાળા હે ને.
એ કોઈ હારા જ છે હો. હા, કાંઈ લાબ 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 કરતી નહીં.
એ પણ તમારો વખાણ કરું હાવ લ્યો.
એ હરિભાઈ,
ઈ તો બાયણેથી લાગે, અંદરથી તો આમ મરસા જેવા છે.
હા,
લે મારો બેટો,
એમ નથી કહેતી, એમ કે કે ફૂઈ આમ અંદરથી આમ અસલ નહીં સ્વભાવના.
આ એ સીબડી, એ સીબડી, એ સીબડી, આ છોકરાઓને ખબર પડી ગઈ તું કેવી છે.
એ તમે એમ કરો, તમે બધા જાઓ, હું છોકરાને રમાડું.
હા,
તમે
આ જાવ હવે, જાવ તમે.
આવો અંદર હેરખાઓ, આમાં કોઈ બોકીરા ન કરતા.
હા
એ હવે જાવ ને, જાવ ને
હાલો હાલો સીબડી, હાલો
ઉપડા ઉપડા.
હવે.
હાલો.
વેલા છોટે જાય છે,
આ મારા બેટા કોઈને હક ન દેતા, હક ન દેતા.
હાવ હાવ તે હાવ એક તો આ બેરો.
વેલા છોટે જાય.
હાલો ની હવે, હાલો અમે.
હાલો, હું રમું
હેડા પાડવા જવા અમારે કા.
હાલો થાપોદા રમવું, થાપોદા.
અમાર તમને હે ને.
થાપો દે.
હાલ
હા,
હાલો થાપો દા.
તમે હે ને દાદીઓ, અમે બધા હિતાઈ જાય.
હા, હતા જજો, હું ગણું.
હા, જાઓ હતાવ. હા, દસ ગણશો.
એ ઊભા કર્યો તાર હેડા પાડવા નથી જવા.
હા
દો એકડા તો આવડે ને? ના, પેલા હાલો ને, હાલો.
હા હા, હાલો
કે નીકળા ઓટલા જ ઠેકાણી હૈ.
આમ જો ઉર્મી.
હાલો
તું માસી તા છે અને તું હે ને
હાલો, એક બે
એ જોમાં તું ચીટિંગ કરવા.
નથી જોતો, એક બે ત્રણ દસ.
થાપો બચાવી લીધા.
બચાવી લીધા, બચાવી લીધા, બચાવી લીધા,
તમે મને કૂટાડી નાખ્યું, બસાય બસાવી લીધા કરતા કરતા.
બચાવી લીધા, બચાવી લીધા.
અહીંયા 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 અરે વાત
હવે હાંડિયો, હવે હાંડિયો, હવે હાંડિયો કરવો. હાલો હાંડિયો કરવો.
હાલ કોણ ભાઈ?
તું બેહી ને
તો જો પાડતા નહીં ક્યાં.
નકર મારી રસ નીકળી જાય.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
હાલ હાલ લે લાકડી.
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તમારી ટોપી
नहीं।
આ છોકરા હક દેતા નથી, મારી ટોપી કાઢી નાખે.
શું વાંધો?
ઈ તો મારો તારા ઘર હાથ નહીં દે.
આ હું
ગધેડા કઈ નહીં કઈ.
મારે શું તમારે હું ગધેડો બનાવો?
આ ગધેડા જ બનાવી.
હા, ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ હવે.
ઊભા થઈ જા, ઊભા.
હા, બીજું કઈ નથી થતો.
હું ખીપો થઈ જાય.
તમને વાત કરું,
આ બેરો ને બેરો એક તો વચમાં.
હા બોલો.
આમ જો, આમ લાઈન મારે સમજો, આ લાઈનમાં બેસી જાય.
હું ઘેરે જ બેઠો. હા બે બે
અરે તું બેસી જાય.
બે
હું એમ કહું, હું એક પૂછું ઉખાણું.
હા, પૂછો ઉખાણા.
ચકલી ઉડે, ભીં ઉડે, ઉડે, કોઈ ઉડી રે.
ફર ના ઉડે. હવે ઉડે ઉડે.
ઉડે ઉડે
આ હું નથી આવડતું આને.
આ નથી ભણવા ગયો એટલે ભણવું ને.
હા, ભી ઉડે.
ઉડે ઉડે ઉડે.
વિમાનમાં આપણે બેહાડીને જાય તો ઉડે જ ને.
ઓ સાચી વાત, ઉડે ને.
હા ઉડે.
ઉડે.
કાગડો ઉડે,
હાલો બે ઉડે.
ફર
પોપટ ઉડે,
ફર
પાડો ઉડે.
ફર
ઉડે. ઉર એ ઉડે.
એ પાડો નો ઉડે.
હવે પાડા લે વિમાનમાં બેહાડ દે ન ઉડે.
ઉડે.
ઉડે, આકા આકાશમાં ઉડે.
તમને ઉડાડી હાલો તો તમને.
મનો
તમને ઉડાડી હાલો તમને ઉડાડો.
ઓય બા બાપા, ભારી બહુ છે ને.
હાલો તમને ઉડાડી અમે.
ઓય બાપા,
દોઢ ફૂટ તો છે પણ ભારી બહુ છે હો.
હાલો
આ ઊભા ઊભા, મને ટોપી
હાલો હાલો સાહેબ હો.
તો હાલો કાંઈ
ટોપી તો પહેરા દ્યો.
હરીભાઈને ઉડાડો, હરીભાઈને ઉડાડો, ઉડાડો.
હરિયો
ઓ બા,
ઓહો,
ઓહો ઓહો,
ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ,
ઓયમાં ટાટિયા ભાંગી નાખ્યા.
ઓય માં, ઓહો ઓહો.
ઊભા થઈ જાવ. કઈ ભાઈ
અલ્યો બા, હું રૂમાલ લઈ આવી, સાફ કરી નાખો હાથને. હરીભાઈ, તમને પાછળ છે ને થોડોક દાગ.
હવે આપણે હે હવે હે ને એમ કરો, હવે હે ને થાકી ગયા બરાબર, બહુ રેમાં
હા
હા
આમ આપી દે છોકરી તો આમ ઊભું નથી રહેવાનું, બેસી જાય. લો ના, હવે નથી રમવું.
હજી એકવાર કરવું છે.
હવે આપણે કઈ ખાવું પીવું જોઈએ ને, રોટલા પાણી તો ખાવું જોઈએ ને.
હા હા, ખાવું જોઈએ ને, પાછા ઉઠજો.
ઓલે કઈ અમારે મામી કે શું છે કે રોટલા બોટલા ગળે નહીં ગળે, ભૂખ તો લાગી ને.
મામી, હા,
હવે
રોટલા લગભગ આવડતા નથી હો.
તો શું કરશું?
તો હું કહીશ
છે ને
હમ હા
સીભડી માથે ભારી, ઓલા વાંઢાને બહુ હેરાન કરે.
હું ગલકો
વાંઢા મને બાવી તોલાનું ઓલું કરાવી દે દા.
ઓલી સીબડી નીકળ્યા હે ને, સીબડાના હે ને નીકળ્યા ઠૂઠા જ ખખેરતી હોય.
હા
એના
ઓલા બીડીયું ને એક ઓલા બાથરૂમમાં પડતા હોય ને તો ઈ સીભડી રેવા ના દે.
હા હા
હું ખાતરામાં પડતા હોય
એ ખાતરામાં નહીં.
તો
તું બેરા બંધ થા, તારી આ વાત નથી. એમ કહું કે આમ આ બાજુ વાત આવે.
આ બેરો ક્યાંથી આવી જાય હાવ?
માથે છે આવી હવે કે
ઈ બેરાને
બોલો યાર,
હા,
સંભળાઈ જાય.
કઈ ખાવા બાવાનું કર્યું હોય ને કરી તારી મમ્મી.
ક્યાં રોટલા ઘડતા આવડતા હે?
એ તને
હાલો આપણે
રોટલી એ ભારત માતાની રક્ષા દેવી થાય.
હાલો આપણે ધૂળ ઉડાડીએ.
વાહ, આ રોટલી
સીપડી કઈ આવડે છે? શું આવડે?
એ મૂકોની સીભડીનું ભાઈ.
એવી કરે કે
કા સીપડી ભાઈ નથી?
હાલો આપણે ધૂળ ઉડાડીએ.
સીપડી ના, એ ધૂળ આંખમાં પડે ને તો આંધળા રહી ગઈ.
આંધળા જ છો તમે.
હું આંધળો ને આમ દહ ગામ જાવ ને તો ખામ ખબર પડી હેઠે જાવ ને હું કામ કરે મને એટલી નજર છે.
ખાતરા
હા
હા,
હા
હું હેડા પાડવા જાવ
હે
એ હેઠા ના આ જો આમ તો ઓલો હેઠે તો કેટલા મજૂર કામ કરે, વીસ પચીસ
તો તો સોટા પેક જ પડે તમારા.
ઓય
મજૂર કામ કરે આમ
એ મજૂર નથી, એ લુગડા છે.
ખેતર નો હેઠો હોય.
લુગડા નથી. આમ તો વીસ પચીસ મજૂર કામ કરે, આમ જો ને દે ને દે
હા હા,
હા
ને દે નથી નેતા.
હા એ રહ્યા.
હા, એ તો એરિયા.
એટલી મારી નજર તેજ છે, તમને ખબર છે? આમણા છે ને આ તેલ ને કોબીના પેટના
તેલ તો
આ નીકળ્યો ગોબીના
તેલ ને
ઓય
પેટનો જ રહ્યો.
તેલ તેલ ને આંખની તેજ કે તેજ.
મન તેલ સંભળાણું. તેજ હોય દ્રષ્ટિ.
હા નજર નજર એટલી તેજ હોય ને એટલું આપણું હુજે.
હા રેડી. હા,
એટલે તેલ એમ તેલ
તમારે તમે તેલ નાખો આંખમાં
તેલ ને કે આ બધા ગોબા છે, તેલ નથી નાખતા.
તો
તેજ નાખીએ.
તેજ તેજ દ્રષ્ટિ નાખ્યા.
તો તે
આ બધું નાખી દે, તીર નાખી નાખ્યું તો તેજ વધે.
હાલો નાખ દઉં.
હાલો નાખો નાખો નાખો.
તમે નાખો નાખો.
આમ રાખો તો આખું ઉગાડો તા આપણે
આંખ ઉગાડી. હાલો ટ્રાય કરી.
મારે આખું નથી ઉગાડ્યું, મારે કઈ આખું બાઈક ઉગાડ્યું નથી. હા તમે તમે એમ કરો, તમે બધા જાઓ ઘેરે, હું આવું આગળ જાઉં, હું આગળ આવું, તમે જાઓ,
તમે ફાકી ખાવશો તો તમે કાં કરશો? તમારે શું કરવાનું?
હું આવું આગળ, તમે જાઓ, તમે બધા જાઓ, હું આવું.
તમારે શું થશે?
બરોબર?
હાલો
તમે રોટલા બોટલા
હાલો હાલો હવે જાય.
બરવા જાવું, બરવા જાવું.
કરાવી નાખો. હા ના ના હું આવું આવું, તમે
હાલો હવે જઈએ.
ઓય
જાઓ તો.
હાલો હવે,
આના એરિયા માથાકૂટ કરીને
હા
હાલો હવે જઈએ.
કઈ નહીં થાય. જાય પાછા આવ્યું તો હારા દમ દઈને જાહું.
હાલો ટાટા હો.
હા જાઓ.
ઓલી ધોઈ નાખો.
એ ભગવાન, આવા છોકરા થાય ને અવળા ડાટા કાઢે એવા છે, પણ આ માથે કુંડી નાખે એવા છે. પણ આનું શું છે, આ છોકર બુદ્ધિ છે, પણ એને સમજાવવા કેમ? ઓલો વિરામનું કઈ કહેતો નથી છોકરાઓને, તાણે કઈ દેતો નથી ખાવા પીવા, બધા એવા નડે.
વાત પૂછમાં હું આ છોકરા રમાડી રમાડી થાક્યો. આ વડલો સાયો હારો છે, હિસકાય ખાધા અને ઈવો કૂટોડો છોકરા. વાત પૂછો બે કટકા થઈ ઘરના. વાત પૂછમાં આ છે ને આવી બાયડી જડીએ ને બધાને તો ભૂકા કાઢી નાખે ને કઈ ઘરનો આગળ વધારે વેચતા કઈ નક્કી ન કહેવાય. હાલો હું એ ધીરે ધીરે પૈકી જાઉં, રોટલો બોટલો હોય તો ખાવું તો પીવું ને. હાલો રામ રામ બધાને હો.